નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત તેમજ મધ્યપ્રદેશમાંથી પચાસથી વધુ ચોરીના ગુનામાં સંડોવાયેલ ટોળકીને અમરેલી L C B ટીમે ઝડપી પાડી. ચોરી ગેંગના ચાર આરોપીઓએ રાજુલા, મહુવા સહિત વિવિધ રાજ્યોમાં ઘરફોડ ચોરીના ગુનામાં ચાર આરોપી પાસેથી ચૌદ લાખ પંચાણું હજાર છસો છપ્પનના સોના ચાંદીના દાગીના સાથે ઝડપી પાડ્યા. રાજુલા પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. L C B team અને પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સ અને બાતમીના આધારે દાહોદ જિલ્લા ખાતેથી આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ચાર આરોપીઓને મુદ્દામાલ સાથે લાવવામાં આવ્યા. પકડાયેલ આરોપીઓએ ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાંથી પચાસથી વધુ ગુના કરવાનું બહાર આવ્યું હતું. ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Rajula ટાઉનમાં બીજી માર્ચ અને ત્રીજી માર્ચ, એટલે બે બીજી માર્ચની રાત્રિના અ, જે છે અ, એક ઘરફોડ ચોરી અ, દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના અ, તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ અ, અ, દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાંસઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે અ, ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં Rajula police inspector I J Gida, L C B, S O G અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ અ, ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં, ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા વિ- અ, ગામે પણ બહુ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ઘરફોડ ચોરી થયેલી હતી. એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી. કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને અ, આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક અટક કરવામાં આવેલા છે. જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે, જે લા- લાલાભાઈ ભાભોર, એ મૂળ ગરબાડા, જિલ્લો દાહોદનો છે. બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ગુંડિયાભાઈ નીનામા, એ પણ એ તળાવ ફળિયું ગરબાડા તાલુકાનો છે. ત્રીજો સંજય ઉર્ફે દાસ અ, નરગીસ મચ્છાર, જે એ પણ એ બાજુનો છે. અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરફોડ જે છે એનો મુદ્દામાલ રિકવર થયો છે. આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણિલાલ સોની જે છે એ એ પણ દાહોદ જિલ્લાના મંડોળા રોડનો છે અને એને દાહોદને એને પણ પકડવામાં આવેલો છે. આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, જે પૈકી પકેશ જે પંકેશ ઉર્ફે પકો છે જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે આવા જ ઘરફોડ ચોરીના, અને બીજો આરોપી નગરસિંહ છે તો નગરસિંહ ઉપર કુલ એકવીસ ગુનાઓ દાખલ થયેલા છે અને ત્રીજો આરોપી સંજય છે જેની ઉપર ચાર ગુનાઓ દાખલ થયેલા છે. અને આ મુદ્દામાલ રિસીવર કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે દિલીપ મણિલાલ સોની, એની ઉપર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલ છે. આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં બે હજાર સોળથી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ પંદર ગુનાઓ દાખલ થયા. એ જ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ બે હજાર વીસથી શરૂ કરીને એકવીસ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા. ત્રીજો જે આરોપી છે સંજય ઉર્ફે દાસ, જેનો પ્રથમ ગુનો જે છે બે હજાર ત્રેવીસથી શરૂ કરે કુલ ચાર ગુના દાખલ થયેલા છે. અને દિલીપ મણિલાલ સોનીનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો બે હજાર સોળથી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે. આમ આ આખી એક સંગઠિત ક્રાઇમ કરનારી ટોળકી આ ઘરફોડ ચોરીઓ કરે અને આ મુદ્દામાલ રિસીવર કરે અને એનો નિકાલ કરે. આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા તપાસ ચલાવી રહ્યા છે. એલસીબીની તપાસમાં ખુલવા હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે, મારા માર્ગદર્શન નીચે, મારું વિઝિટેશન હોય આ આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુના ગુનાઓમાં સંડોવાયેલા છે કે કેમ, આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા, આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ ઘર એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ, તે અંગેની ઘણી તપાસ ચાલુ છે.